રાજ્યની અંદર વધુ એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે કેમ કે હાલમાં બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદી સિસ્ટમ બની છે અત્યારે એ સિસ્ટમ છે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમની વચ્ચેના ભાગો ઉપરથી પસાર થઈ રહી છે સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલ સક્રિય છે અને સિસ્ટમ છે અત્યારે વેલ માર્ક લો પ્રેશરની કેટેગરીમાં છે સિસ્ટમ છે તે ખૂબ મજબૂત છે અને આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે એટલે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને સિસ્ટમ ગુજરાત સુધી આવશે ત્યારે વધુ મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે ગુજરાત ઉપરથી ડિપ્રેશન પસાર થવાનું છે જેને કારણે આમ તો ચાર થી લઈ અને આ સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી તમામ વાપી નવસારી અને ડાંગ જેવા વિસ્તારો છે એ તમામ વિસ્તારમાં પણ પાંચ થી લઈ અને આઠ તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ સાત આઠ અને નવ તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય લગભગ આપણે દસ થી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે જેમાં દ્વારકા જામનગર અને પોરબંદર જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ સાત આઠ અને નવ તારીખ દરમિયાન અતિભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે પાંચથી લઈ અને બાર ઇંચ સુધીના વરસાદો છે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી શકે છે કચ્છમાં પણ એકંદરે સાર્વત્રિક વરસાદ હશે કચ્છમાં જે હળવાથી મધ્યમ વરસાદ હશે પણ કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે નળિયા માંડવી મુન્દ્રા કંડલા ગાંધીધામ વગેરે એ દરિયાકાંઠાના વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે મધ્ય ગુજરાતમાં પણ એકંદરે મધ્યમથી સારો વરસાદ હશે ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ આણંદ નડિયાદ ખેડા કપડવંત છે અમદાવાદ ગાંધીનગર છે એ તમામ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ હશે એ સાથોસાથ વડોદરા જિલ્લો છે તેમાં થોડો ભારેથી અતિભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લા છે વાવથરાજ સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા અરવલ્લી જેવા વિસ્તારો છે એમાં પણ સામાન્ય થી મધ્યમ વરસાદ એટલે ઉત્તર ગુજરાતની અંદર પણ લગભગ બે થી લઈ અને ચાર પાંચ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ રહેલી છે મધ્ય ગુજરાતમાં પણ એક થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ પડી શકે છે ખાસ કરીને મધ્ય ગુજરાતનું વડોદરા છે તેની અંદર પાંચ ઇંચ ઉપર થી લઈને દસ ઇંચ વરસાદની શક્યતાઓ રહેલી છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે જોકે આ રાઉન્ડ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો જોવા મળે અને બીજા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે ખાસ કરીને ચાર થી આઠ તારીખ સુધીનો આ વરસાદી રાઉન્ડ છે આ રાઉન્ડ પૂર્ણ થાય પછી પાછળથી પણ એના આફ્ટર શોકના રૂપે લગભગ અગિયાર તારીખ સુધી વરસાદ છે કન્ટિન્યુ જોવા મળશે ખાસ કરીને આ સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે અમે સતત એને ટ્રેસ કરી રહ્યા છીએ એના ઉપર નજર રાખી રહ્યા છીએ આમાં જે વરસાદની શક્યતાઓ છે એમાં કોઈ અમુક વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની શક્યતાઓ હશે તો પણ અમારા તરફથી માહિતી આપવામાં આવશે પણ અત્યારે આપણે ડરવાનું કે ગભરાવાની જરૂર નથી સાવચેત રહેવાનું જરૂર છે કેમ કે વરસાદ છે એ ચોક્કસથી મોટો રાઉન્ડ આવી રહ્યો છે અને ગુજરાતની અંદર બે હજાર પચીસના ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ પણ નથી આના પછી પણ હજુ વધુ વરસાદના રાઉન્ડની પણ શક્યતાઓ રહેલી છે